મારું નામ છે નારાયણભાઈ રાજપૂત. લગભગ અમારે 6 તારીખથી આજ જે તારીખ થઈ 10 તારીખે, અમને કોઈ વારની ખબર નથી કે તારીખની ખબર નથી, યાદગીરી તો બધી ભાઈ પાણીમાં ને પાણીમાં ખબર જ નથી, બરાબર. પણ જે 6 તારીખથી આજ દિવસ સુધી અમે એક ટાઈમ થોડો ઘણો જે ખાવાનું મળ્યું હતું એ ખાધું. અને અમારી રીતે અમે બજારમાં જઈને આ થોડીક ડુંગળી 2-3 કિલા લઈ આવ્યા અને થોડાક 2 કિલા ચોખા મળ્યા, આટો બાટો કાંઈ મળ્યો નથી. અને કોઈ તંત્ર અમને કોઈ મદદ કરી નથી. એ તો ખાલી આટલી પાસે આવે 1 કિલોમીટર પાણી ઉપરથી પાછા ડરીને પાછા પાછા ભાગી જાય છે, પાછા ભાગી જાય. અને અમે તો અહીંથી 2 કિલોમીટર દૂર છીએ, જ્યાં અમારે બરાબરનો પાણીનો આવરો છે ને એ જ જગ્યા ઉપર અમે બેઠા હતા. અમારે લગભગ ઘરમાં આટલે આટલે પાણી ભરાઈ ગયું છે, અમારા પશુઓ બધા ખેંચાઈ ગયા છે અને અમે અમારો જીવ જ બચાવ્યો છે, બીજું કોઈ આવ્યું નથી અમારી પાસે.
છેલ્લા 3 દિવસથી આજે પૂરની પરિસ્થિતિ છે એમાં સુઈગામ અને સરહદી તાલુકા વાવની અંદર અમે ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છીએ. ગઈકાલ સુધીમાં લગભગ 2 લાખ કરતાં વધારે પાણીની બોટલ અને ફૂડ પેકેટ અમે પહોંચાડી ચૂક્યા છીએ. આજના દિવસની અંદર પણ અમે 1 લાખ કરતાં વધારે ફૂડ પેકેટ અને પાણીની બોટલો સુઈગામ અને વાવ તાલુકામાં પહોંચાડી છે. આજે આપ જોઈ રહ્યા છો એમાં સુઈગામ તાલુકામાં જે પાણી ભરાયેલા છે એમાં ખાસ કરીને જેલાણા, નેસડા, ગોલપ, પાડણ અને ભરડવામાં અમે જિલ્લા વહીવટીતંત્ર માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ 5-5 કિલોગ્રામની ઘઉંના લોટ અને બાજરીના લોટની જે કીટો છે એ આપ જોઈ રહ્યા છો કે આ 5 ગામની અંદર પહોંચાડી રહ્યા છે. તેમજ કાણોઠી, મમાણા, લીંબાળા અને કારેટીમાં પીવાના પાણીની ડિમાન્ડ હતી તો એ પણ અમે સ્પેશિયલી અત્યારે પહોંચાડી છે અને જેમ જેમ સહાયતા આવતી જાય છે એમ અમે આગળ ગામોની અંદર ત્વરિત પહોંચાડીએ છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.